હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ હશો. તો આપણે જો અત્યારે ઘઉંનું દાઈજું કરેલું હતું, એમાં આપણે પાવડો ઢળે છે અત્યારે. જો આ રીતનું બનાવ્યું છે, મસ્ત એકદમ સરસ. અને એમાં પછી આપણે દેશી ખાતર ભરવાનું છે. દેશી ખાતર ભરીને પછી આપણે પાવડી મારી દેવાની છે. અને જો આ રીતનું બધું છે. જો આમાં પાવડો મારી દીધો છે, દાઈજો કરેલું હતું ઘઉંનું. જો આપણે આ ટ્રેક્ટર છે સ્વરાજ, આપણે ઓલી કહેવાય છે ને કે સિંહ તો સિંહ જ કહેવાય. પછી એની પડખે દીપડું હોય તો દીપડાનું તો કાંઈ ન આવે. એમાં આપણે આ સ્વરાજ ટ્રેક્ટર છે સાતસો ચુમ્માલીસ. જો હું તમને આગળ અત્યારે બતાવી રહ્યો છું, વિડીયામાં કન્ટિન્યુ બને રહેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ પર કરતા જજો. જો આ સ્વરાજ છે, જો આ રીતનું છે. આપણે આ સ્વરાજ, મેં કીધું ને હમણાં તમને કે સિંહ એટલે સિંહ જ કહેવાય, પછી એમાં કાંઈ દીપડું ન કહેવાય. જો આ સ્વરાજ કહેવાય. પછી આપણે એની પડખે દીપડું રાખો મહેન્દ્ર, તો એનું તો કાંઈ ન આવે. એટલે આ સ્વરાજ કહેવાય. તો આને ટ્રેક્ટરમાં આપણે આને સિંહ કહેવામાં આવે છે. આ સ્વરાજ ટ્રેક્ટર છે. જો તમે એનો પાવડો કેવું કામ આપે છે. અને જો આ રીતનું છે, જો આ રીતનું બધું છે. અને આપણા વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આ રીતનું આપણે પાવડો હાલે છે અને એમાં કાંઈ ઘટે જ નહીં, સ્વરાજ છે. એટલે આમાં ટ્રેક્ટરમાં એ રીતનું આવે. સિંહ કોને કહેવાય? સિંહ આપણે આ સ્વરાજને કહેવામાં આવે છે, સાતસો ચુમ્માલીસને. એમાં પછી મહિન્દ્રાનું તો કાંઈ ન આવે ને, એ રીતનું હોય એમાં. જો તમે આ જોઈ શકો છો.